ગુજરાતનો દરિયો વધુ એક વખત કલંકિત બન્યો છે. નેવીની મદદથી ગુજરાત એટીએસ અને નાર્કોટિક્સ બ્યુરોની ટીમે અંદાજિત તેત્રીસો કિલો જેટલું અલગ અલગ ત્રણ પ્રકારનું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. તો આ સાથે પાંચ જેટલા ઈરાની શખ્સોને પણ ઝડપ્યા છે. તેની સુરક્ષા એજન્સીઓ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
ગુજરાતના દરિયામાંથી છેલ્લા બે વર્ષમાં અનેક વખત ડ્રગ્સ ઝડપાયું છે. ગઈકાલે ખાસ બાતમીના આધારે ગુજરાત એટીએસની ટીમ અને નાર્કોટિક્સ બ્યુરોની ટીમે નેવીની મદદથી દરિયાઈ જળસીમા નજીકથી એક વહાણમાં હેરાફેરી થતા મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો ઝડપી લીધો હતો.
ગુજરાતનો દરિયો વધુ એક વખત કલંકિત બન્યો છે. હાલ વેરાવળથી બસો ને પચાસ કિલો જેટલું ડ્રગ્સ પકડાયા બાદ ગણતરીના દિવસોમાં જ ગુજરાતના દરિયામાં આઈએમપીએલ નજીકથી, એટલે કે ભારતીય જળસીમા નજીકથી લગભગ બત્રીસો ને સિત્તેર કિલો જેટલા વજનનું ડ્રગ્સ ઝડપાયું છે, જેમાં મોર્ફિન અને ચરસ સહિત ત્રણ જેટલા ડ્રગ્સનો સમાવેશ થાય છે. મોટાભાગે આ ડ્રગ્સનો જથ્થો છે તેમાં ચરસ જોવા મળી રહ્યું છે. જે એટીએસ ગુજરાત અને મહારાષ્ટ્રની એટીએસ, ગુજરાત નાર્કોટિક્સ બ્યુરો અને નેવીનું આ સંયુક્ત ઓપરેશન હતું, જેમાં એક લગભગ ઈરાની બોટમાં પાંચ જેટલા પાકિસ્તાની શખ્સો આ ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયા છે. ગઈકાલે આ લગભગ ભારતનું સૌથી મોટું ડ્રગ્સનું ઓપરેશન ગણી શકાય તેવું ઓપરેશન એટીએસ, નેવી અને નાર્કોટિક્સ બ્યુરોએ પાર પાડ્યું છે. હાલ આ ડ્રગ્સનો જથ્થો porbandar ખાતે લાવવામાં આવી આવ્યો છે. porbandar જે અહીં porbandar પોલીસના કબજામાં આ ડ્રગ્સનો જથ્થો રાખી હાલ તેની ગણતરી ચાલુ થઈ રહી છે. ડ્રગ્સના જથ્થો ઝડપાઈને લગભગ અઢાર કલાકથી વધારે સમય વીતી ચૂક્યો છે, તેમ છતાં હજુ ડ્રગ્સની કિંમત નહીં નક્કી થઈ શકી નથી. ખાસ કરીને મહત્ત્વની વાત એ છે કે જે ડ્રગ્સનો જથ્થો ઝડપાયો તેનું જે પેકિંગ કરવામાં આવ્યું હતું તે પાંચ જેટલી લહેરોમાં પેકિંગ કરવામાં આવ્યું હતું. પાંચ જેટલી લહેર હોવાના કારણે ડ્રગ્સનો જથ્થો જરૂર પડીએ દરિયામાં જો નાખી દેવામાં આવે તો પણ વર્ષો સુધી તે જથ્થાને કાંઈ નુકસાન ન થાય ને તે જથ્થો પાછો મેળવી શકાય તે પ્રકારે આ પેટલેગરો જે છે તે ડ્રગ્સનું પેકિંગ કરતા હોય છે. આવો ડ્રગ્સનો પોરબંદરના દરિયામાંથી, porbandar નજીકના દરિયામાંથી, ભારતીય જળસીમા નજીકથી પકડાયો છે, ત્યારે તેની તપાસ તમામ સુરક્ષા એજન્સીઓ દ્વારા કરવામાં આવી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.
ગઈ મોડી સાંજે ઝડપાયેલા ડ્રગ્સનો જથ્થો અને પાંચેય ડ્રગ્સ પેડલરોને porbandar ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં ગુપ્ત સ્થળે રાખવામાં આવ્યા છે. ઝડપાયેલા ડ્રગ્સમાં ત્રણ હજાર નેવ્યાસી કિલો જેટલું ચરસ, એકસો અઠ્ઠાવન કિલો જેટલું મેથામ્ફેટામાઇન અને પચીસ કિલો જેટલું મોર્ફિન નામનું ડ્રગ્સ ઝડપાયું છે.
और इसी दिशा में देश में ड्रग्स की सबसे बड़ी ऑफशोर सीजर के रूप में इस ऑपरेशन में सफलता मिली है। ये देश का सबसे बड़ा ऑफशोर सीजर है। इसमें एनसीबी, नेवी और एटीएस गुजरात पुलिस के एक जॉइंट ऑपरेशन में इंडियन ओशन से लगभग तैंतीस सौ किलो ड्रग्स की बरामदगी हुई है। मात्रा और रिकॉर्ड के अनुसार यह देश का उच्चतम ऑफशोर सीजर है, जिसमें चरस और हशीश की सबसे अधिक मात्रा जब्त की गई है।
इस प्रकरण में पांच संदिग्ध विदेशी नागरिकों को हिरासत में लिया गया है। इनका संबंध पाकिस्तान से होना संदेह के घेरे में पाया जा रहा है। आज सुबह ही केंद्रीय मंत्री श्री अमित शाह जी ने एन सी बी, नेवी और ए टी एस गुजरात को इस अभूतपूर्व सफलता पर बधाई दी है।
આ ડ્રગ્સ સાથે ઝડપાયેલા પાંચેય શખ્સો ઈરાની હોવાનું સામે આવી રહ્યું છે, જેમાંથી એક શખ્સ મૂળ પાકિસ્તાની અને હાલ છેલ્લા ઘણા સમયથી ઈરાનમાં રહેતો હોવાનું પણ જાણવા મળે છે. ઝડપાયેલા આ શખ્સોને આવતીકાલે રિમાન્ડની માંગણી સાથે આ શખ્સોને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.